આપણા બધાનું કમ્ફર્ટ ફૂડ એટલે કે ખીચડી. ખીચડી તો આપણે બધા પ્રકારની ખાધી હશે, પણ આજે આપણે બારડોલીની ફેમસ એવી જલારામ ખીચડી બનાવીશું, જે એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જલારામ ખીચડી બનાવવા માટે અહીંયા એક કપ ચોખા, અડધો કપ મગની દાળ, વન બાય ફોર્થ કપ તુવેર, આ બધું જ મિશ્રણને ધોઈને સારી રીતે આપણે પલાળી દેવાનું છે. હવે કુકરની અંદર ચોખા અને દાળનું મિશ્રણ અને અહીંયા ગાજર, દૂધી, કોબીજ, ફ્લાવર, સક્કરિયા, બટેટા, બધા શાકભાજી, અડધો કપ લીલા વટાણા, મીઠું, હળદર, અડધી ચમચી ઘી એડ કરીને ત્રણ વિસલ કરી લઈશું. હવે એક પેનમાં તેલ ગરમ કરીને જીરું, બધા સૂકા મસાલા, લીલા મરચાં એડ કરીશું, મીઠા લીમડાના પાન, આદુની પેસ્ટ, એક ચમચી જેટલું નારિયેળનું છીણ એડ કરીશું. નારિયેળનું છીણ એડ કરવું જરૂરી છે. હવે ત્રણ ટામેટાની પ્યુરી, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર એડ કરીને ગ્રેવીમાં ગરમ પાણી એડ કરીને ગ્રેવીને સારી રીતે ઉકાળી લઈશું. બનાવેલી ખીચડી ઉપર ગ્રેવી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બારડોલીની ફેમસ એવી જલારામ ખીચડી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય.